રાજકોટ જિલ્લાના ધોરાજીમાં વોર્ડ નંબર પાંચમાં ડોળા પાણી સાત આઠથી કોંગ્રેસ વખતથીનો પ્રશ્ન હલ થતા લોકોને રાહત. ધોરાજીના વઘાસિયા ફળીમાં સાત આઠ વર્ષથી આવતું ડોળું પાણી ચોખ્ખુ પાણી આવતા વઘાસિયા ફળીમાં લોકોમાં આનંદનો માહોલ. નગરપાલિકાના વોર્ડ નંબર પાંચના સભ્ય દ્વારા તથા અથાગ પ્રયત્નોથી આ કાર્ય સફળ કરવામાં આવ્યું. આ કાર્ય સફળ થતાં નગરપાલિકાના વોટર કર્મચારીને હાર દોરા કરીને સન્માન કરવામાં આવ્યા. તેમ છતાં પણ અનેક વિસ્તારમાં જલ્દીમાં જલ્દી શુદ્ધ પાણી મળશે તેવા પ્રયત્ન હાલ ધોરાજી ભાજપ પરિવાર કરી રહ્યા છે. પત્રકાર રાજુભાઈ બગડાની સાથે Naresh Patni, D G news, Dhoraji.
Ward number પાંચ, વિજયભાઈ અંટાળા અને અમે ચારેય સદસ્ય.
અહીંયા જે ગંદા પાણીનો પ્રશ્ન હતો એ તમે કેવી રીતે સોલ્યુશન કર્યો?
ગંદા પાણીનો પ્રશ્ન હતો એ અમે ચારેય સદસ્ય મળીને નગરપાલિકામાં રજૂઆત કરીને નગરપાલિકાના કર્મચારી અને અમે બહુ મહેનત કરીને બધે જગ્યા જગ્યાએ ખોદીને જે પાણીનો પાઇપલાઇન અને ગટરની, ભૂગર્ભ ગટરની પાઇપલાઇન બે મિક્સ થતી હતી, એ ઝાઝા ટાઈમથી અમે ગોતી ગોતીને મહેનત કરીને એ બધું રિપેરિંગ કરાવ્યું.
કેટલા વર્ષ જૂનો પ્રશ્ન હતો?
આ છેલ્લે સાત આઠ વર્ષનો જૂનો પ્રશ્ન હતો, બહુ ગંભીર પ્રશ્ન હતો અને શરીર રોગ માટે બહુ હાનિકારક હતું.
અત્યારે હાલ કેવું પાણી આવે છે?
હાલ પાણી એકદમ સ્વચ્છ, ચોખ્ખું અને અત્યારે ફિલ્ટર પણ બાર વર્ષથી આજે સાફ નહોતું થયું, ધોરાજી નગરપાલિકામાંથી કોઈ કર્યું નહોતું, એ કામ અમે અત્યારે ફિલ્ટર પણ ચાલુ કરાવી દીધું છે.
મારું નામ વિક્રમ વઘાસિયા. ધોરાજીની અંદર આવેલ વઘાસિયા ફળીની અંદર આજથી આઠક વર્ષથી આ પીવાના પાણીની અંદર ગટરનું પાણી ભળી જતું હતું. વારંવારની રજૂઆતો છતાં આ પ્રશ્ન સોલ્વ નહોતો થતો. અત્યારની બોડી આવ્યા પછી અમારા ચારેય સુધરાઈ સભ્ય તથા કર્મચારીઓની મહેનતથી આ પ્રશ્ન સોલ્વ થઈ ગયો છે અને ચારક સપ્લાય થયા શુદ્ધ પાણી આવવા માંડ્યું છે.
પ્રશ્ન હલ કરનાર તમારા સદસ્ય કોણ હતા?
અમારો પ્રશ્ન હલ કરનાર અમારા સુધરાઈ સભ્ય વિજયભાઈ અંટાળા છે, કેતનભાઈ ગોસ્વામી છે અને બીજા સુધરાઈ સભ્યોની મહેનતથી અમારો આ પ્રશ્ન સોલ્વ થઈ ગયો છે.